એ રામ રામ બધાયને, જય માતાજી. અમે આજ છે ને આ 2-3 દિવસ કેટલો વરસાદ થતો તો હબાવ, તો આજ પોરો ખાધો વરસાદ ભાઈ. તો બારણે જરીક ઘુમરો મારવા નીકળ્યા હતા ડેવિનભાઈને, તો એને મારા બાપા બે છે ને એ ઘુમરો મારવા નીકળ્યા હતા. ત્યાં અમારા શિવ હોટલ પાસે ડબલ દાદાનું મંદિર છે વરસાદનું, તો ના નજારા સારા છે. તો એ બે આવ્યા હતા તો મને કહે કે તું આવી કે આ વિડીયો બનાવી કે, ને આ ભાઈ તો મોરે જ વિડીયો બનાવી લીધો, વ્લોગ હજી એની શૂટ કરી લીધો. એ પાછાના ગામમાં પૂગી આવ્યા હતા, તે હું સામો ભટકો, પછી અમે બે હું ડેવિનભાઈ પાછા ભાગ્યા આવ્યા કે આ પાછો વિડીયો બનાવીએ. તો તમને આ નજારા દેખાણા. જોકે અટાણે જો આ ખુલ્લું આકાશ થઈ ગયું ને એક નંબર નજારા આવે બધે, આમો ડુંગર દેખા, આ રસ્તો હે.
થોડુંક લેટ થઈ ગયું એટલે કદાચ ડાર્કનેસ આવે.
જરીક, હા જરીક મોડું થઈ ગયું જરીક. એક કેટલા વાગ્યા?
7.
7 વાગ્યા. એટલે જો તોય 7 વાગે આવું હે, ક્લિયરિટી હે બધે, તમે જોવો હે. ને આ રસ્તો અહીં ઓલો રોડ ટુ હેવન વાળો રસ્તો ને કે અહીં સીધે સીધો પટે રસ્તો, આથી આ ખૂણેથી તે ઓલા બરડા સુધી સીધે સીધો રસ્તો હોય, એટલે બહુ જોરદાર રસ્તાનો સીન આવે.
આપણો રસ્તો રોડ ટુ બરડા.
બરોબર બેનભાઈ, તમારે કઈ નવીનમાં કહેવાનું થાય કે વ્લોગ આગળ બધાને દેખાડા વિડીયામાં? હું
બ્લોક દેખાડો, કારણ કે જો હે ને એટલે વર્તાઈ દે ને ટાઈમ ટૂંકો, ટાઈમ ટૂંકો છે.
પેલા દેખાડે લઈએ કેમ કે ટાઈમ ટૂંકો હોય. બરોબર, જ્યાં આથી આ પાણી હાલ્યું આવે ને ઈ છે. હા હે ને વિડીયો અસલ આવે ને એવો તમને દેખાડાવ. વાદરાન જો વાહે ઓલામાં આપણે ડુંગરમાં રહે વાદરાન દેખાય, એવા મસ્તીના નજારા દેખાય ને. આથી આકાશ આખું ખુલ્લું થઈ ગયું. ને આ ભાઈ આ ઘોડું હાંકવા આવ્યો તો એ આપણે ભાઈબંધ જ છે, જાણીતો હોય. આ અમે કહેતા હતા એ રસ્તો રોડ ટુ હેવન વાળો અમારે આમથી સીધે સીધો જાય માર્ગ જા. એ થાય આપણી કે હમણાં ડુંગરમાં હમાઈ જાય આથી આ રસ્તો રોડ ટુ બરડા. આ પોરબંદર વાળો મેઇન રસ્તો હે, પોરબંદર ટુ આદિત્યાણા વાળો. ને પેલા તમે આકાશ ને સીન બધા જોઈ લ્યો. આ મંદિર છે જ, આ મંદિર બને પાછું ચાલુ, પાછું બનાવવાનું ચાલુ કર્યું છે ડબલ દાદાનું. તો આથી આ પાણી જે વરસાદ આ સ્ટોપ થઈ ગયો ને, આ ઉપરથી પાણી આવ્યું હોય ને જે ડુંગરમાંથી, એ પાણી આ પાછું બારોબાર આથી નીકળે વાડીઓમાંથી. બધે પાણી આ અહીંયા જતા હોય એવું પાણી છે ને ક્લિયર થાય બધેથી. ખાલી નજારા જોવો તમે, હું બોલતો નથી એટલે ખાલી નજારા સારા આવે ને.
એક એક ઝાડવું ચોખ્ખું દેખાય. એક એક ઝાડવું ચોખ્ખું દેખાય.
જા આકરથી આ પાણી જાય જો જાય જો વાદરા હા અડે ગયા આપણે એમ થાય કે હેઠા હે હાવ ડુંગર મારે.
સમજીને ગયો એને ઓલે ન વચમાં વરાપ
આવા નજારો હે જ્યાં અમે બધા જોવા આવ્યો હું તો સ્પેશિયલ. મને કે આ નજારા બહુ સારા હે, કે હું કા નજારા સારા હે તો અમે નજારા જોવા વાળા ને માણસને દેખાડવા વાળા જ છે. આ બધા અટાણે એટલે ભાઈ ઊભા હતા વાડીઓ વાળા. જો આ ડેવિનભાઈ વાતો ચાલુ એમાં જવા કરે, એ બધા ઊભા ના વાતો કરે ને હું આ વીડિયો બનાવવા હાઈવે ઉપર રસ્તે. ને બહુ અટાણે જો જે 7 વાગ્યા ને તો જે દી હે એવું અટાણે પાણી ને બધા હાઈ ક્લાસ સીન બધા લીલોતરી થઈ ગઈ, વરસાદ હાઈ ક્લાસ થઈ ગયો. અમારે લગભગ બધાયથી વધારે વરસાદ છે, રેડ એલર્ટ છે પોરબંદર વિસ્તારમાં પણ જોરદાર વરસાદ થઈ ગયો. એટલે અમારે ત્યાં ગામમાં એવું હોય કે ગમે એટલો વરસાદ પડે ને કંઈ કોઈ દી વધારે ફેર નથી પડ્યો, કંઈ કે કંઈ નુકસાની થાય એવું અહીં ઓછું થાય, ખેડૂતોને થાય, પણ અમારા ગામમાં વાંધો ન આવે કે પાણીને ભર્યા રહીએ એવું ન હોય. અમારે કઈ કે પાણી નીકળી જાય બધેથી. અમારે લગભગ ભીન છે ને એ 2014 કે એ પહેલાં કે કંઈક બહુ વહેલા થયું હતું, 2008માં કે કંઈક 80 ઇંચ કા વરસાદ પડ્યો હતો, કંઈક 70-80 ઇંચ તેદુ હેઠ ભીન થયું હતું. એ પછી અમારે પાછા તેદુના હજે એટલો વરસાદ નથી પડ્યો. આજુ ફરે સારો એવો વરસાદ પડે ગયો થોડાક જ ટીમમાં, થોડાક જ ટાઈમમાં. પણ તમે નજારા જોવો, મારો તો હાથ રહી જાય ઘણી ઘણી પાછો આ ફોન પકડે પડે ને તમે મેં કે કાં તો ખરી ઓલા વિડીયામાં આને પેલા વિડીયોમાં કીધું કે હાથ રહી જાય ફોન પકડે પકડે. પછી નજારા ખાલી તમે આપણે એ ન થાય કે આપણે આ ઇન્ડિયામાં અહીંયા આવા નજારા, મતલબ આ ગુજરાતમાં અહીં ઓછા માણસોને એવું થાય કે આ અહીંયા આવા નજારા. આ એક સીન તો બહુ જોરદાર છે, આ રોડ ટુ હેવન વાળો. હું કાં તમને આ એ જ થાય કે આ રસ્તો સીધો ડુંગરમાં જ જાય, સીધે સીધો ના જાય સીધો ડુંગરમાં જ તમે જાઓ ને એટલે.
જો આથી આ પાણી ઉપરથી આવે ને, એ સીધે સીધું આથી આ બધું થઈને નીકળે છે. ડેમમાંથી પાણી ન, ડેમમાંથી પાણી હોય તો ન આ બધું જાતું, ડેમ ખોલ્યા હોય ને એવું આ પાણી જાય. અમારે તો જો તમે ઘણાયના અમારા યુટ્યુબર્સના વિડીયોમાં જોયું છે, તમે ઘણાયના યુટ્યુબર્સના વિડીયોમાં જોયું છે કે આ વરસાદ કેવો થયો ઈ. પણ તમારા વિસ્તારમાં બધાને કેવો વરસાદ થયો એ તમે મને કીજો બધાય આમાં વિડીયોમાં. કાંથી તમે વીડિયો જોવો અમારો એ કીજો. ને જરૂર છે વરસાદની જે કે કાં હું તો જો વરસાદ પ્રેમી માણસ, મને વરસાદ બહુ ગમે. આજે જ અમારે વાત થતી હતી કે વરસાદ એવી કે ઘરના કહે કે બહુ મમ્મીને કહે કે બહુ વરસાદ થઈ ગયો કે. મેં કીધું વરસાદ તો હું કાંઈ એમાં બહુ થાય કે ઓછું થાય એમ કે મને તો એમાં હું કે કોઈ દી વરસાદથી કંટાળો આવી જ નહીં કે આપણે તો એ થાય કે વરસાદ હજી આવે તો મજા આવે એમ. આ બધા લીલોતરી રહે ને એવું બધું થાય તો જોવાની મજા આવે એમ. બાકી તો નવીનમાં તો કંઈ છે નહીં. હમણાં જો અમે એક દી ડુંગરમાં ગયા હતા બે દી પહેલાં, એનો વીડિયો મેં હમણાં મૂક્યો, બરોબર છે. આ વીડિયો એના પછી મૂકી ને એવું બધું છે. તમે બધાય જોતા રહીજો અમારા વિડીયોઝને. બહુ તો જો કંઈ કેવું ને તો ઘેર ભેગા થઈએ, ઓર્ડર આવે ગયો બરોબર ઘેર જવાનો, તો વેલેરા ઘર ભેગા થઈ જઈએ. તમે આથી નીકળતા હોય તો જોતા જજો, આવું કંઈ દેખાય તો તમને. બાકી તમારા નજારા તમે મારે શેર કરજો ઇન્સ્ટાગ્રામમાં, Tejas Odedraમાં, તમે મને કહે શકો, મેન્શન કરો. ગાડીઓ વાળા લેતા જાય અહીંયા બાપ રહી જાય થોડા થોડા. એટલે એ વાંથી નીકળીએ, ઘેર જઈએ, બરાબર છે. તો વીડિયો અમારો આજ હતો. ડેવિનભાઈને કંઈ કહેવું હોય ઠીક, બાકી તો અમે જઈએ. હશે ને ડેવિનભાઈ આજ વ્લોગ બનાવ્યો એક પહેલી વાર, બરોબર છે.
પહેલી વાર.
તો બધા એનો વ્લોગ જોઈ નાખજો, લાઈક કરજો, શેર કરજો, ડેવિનભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર છે.
સબસ્ક્રાઇબ.
તો આવજો, ટાટા.
હા, એ રે લેતો જાય.
ડેવિનભાઈ હું એ જ કરા એવું જાવું હોય જ તે હું હાલે જ જાઉં તો તમે આવો, મને વાહ લેતા આવી જાઓ.
એ આમાં અવાજ બહુ થાય, મારા કાન ફાટે જાય એવો અવાજ આવે, બરોબર? હજી અમારે ડેવિનભાઈ અવાજ ઘટતો હતો તે આ કરવા આવ્યા. લેવા દે, બહુ અવાજ આવે આમાં, મેં ઓલા વિડીયોમાં જોયું. હાલો તો એ અમે ડેવિનભાઈ ટાટા કરી દો અને ટાટા આવજો, બરાબર?
જય, હાલો. ટાટા, જય માતાજી.
જય માતાજી, બરોબર? આ વિડીયો આનો અહીંયા અંત કરીએ અમે, આ વિડીયોનો શુભ અંત કરીએ.
શુભ અંત કરીએ.
આ જો લ્યો, છેલ્લે છેલ્લે દેખાડ દે જરીકે. હાલો, જય માતાજી, આવજો બધાને, રામે રામ.